નમસ્કાર મિત્રો, આજે તારીખ છે એકવીસ છ બે હજાર પચીસ ને એકવીસ છ બે હજાર પચીસ અંતર્ગત શિક્ષણ સહાયક ભરતીની જે અપડેટ આવેલી છે એમના સંદર્ભમાં વાત કરું તો મિત્રો, પ્રોવિઝનલ એલોટમેન્ટ લિસ્ટ જાહેર કરેલું છે. કામ ચલાવ યાદી છે એ આજ રોજ મૂકવામાં આવેલી છે અને ખાસ કરીને યાદ રાખજો કે જેની કામ ચલાવ મેરિટ યાદીની અંદર નામ છે એમને સમગ્રપણે એવું નથી સમજવાનું કે મારો વારો છે, નિમણૂક છે થયા થવાની જ છે અથવા નિમણૂકનો હક મને મળી ગયેલો છે. બીજી એક ધ્યાન રાખવા જેવી બાબત એ પણ છે કે અહીંયા સરકારી ઉચ્ચતર માધ્યમિક અને અનુદાનિત એટલે કે ગ્રાન્ટેડ અને પ્યોર ગવર્મેન્ટ આ બંને શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતીનો મેરિટ કમ પ્રેફરન્સ મુજબ બંનેના બંનેમાં આજરોજ પ્રોવિઝનલ એલોટમેન્ટ ડિક્લેરેશન થયું છે. સરકારશ્રીની ક્રમિક ભરતીનો આદેશ ઉદ્દેશને સિદ્ધ કરી શકાય તેમજ રિપીટેશન અટકાવી શકાય માટે મિત્રો, આપને જણાવી દઈએ કે આજે પ્રોવિઝનલ એલોટમેન્ટ છે એ થનાર ઉમેદવારો છે જેમાં બંનેમાં નામ હોય તો એમને પોતાને અનુકૂળ કોઈપણ એક વિકલ્પ સિલેક્ટ કરવાનો છે, જે માટેની તારીખ છે લાસ્ટ છે પચીસ છ બે હજાર પચીસ. તો તમામ ઓનલાઈન અચૂક સંમતિ આપવાની છે, એ ભૂલવાનું નથી. જે ઉમેદવારો હાજર થવા માટેની ભરતીની ઓનલાઈન પસંદગી આપેલ નહીં હોય તો તેવા ઉમેદવારોની ભરતી પ્રક્રિયામાંથી બાકાત કરી દેવામાં આવશે. ત્યાર પછી એમને કોઈ પણ હક દાવો કરવાનો રહેશે નહીં. બીજી એક વસ્તુ જણાવી દઈએ કે જે ફાઇનલ તમે ફાળવણી સિલેક્શન જે પચીસ તારીખે થશે ત્યારબાદ તમારું ફાઇનલ એલોટમેન્ટ છે એ મૂકવામાં આવશે અને નિમણૂક આપવાની કાર્યવાહી છે એ શરૂ કરવામાં આવશે. આ તમામ વિગતો તમે જોવા માટે તમને યાદ છે એમ જીસીઈઆરસી ડોટ ઇનની મુલાકાત લેવાની રહેશે.